શિયાળાની ઋતુમાં ઠંડીનું પ્રમાણ વધતા લોકોમાં રોગચાળાનું પ્રમાણ નોંધપાત્ર રીતે વધી રહ્યું છે. ખાસ કરીને શરદી, તાવ, ઉધરસ અને ગળાના દુખાવાના દર્દીઓની સંખ્યા વધી રહી છે. ભુજના જાણીતા તબીબ ડોક્ટર પીએન આચાર્યએ chanchal news સાથે વાત કરતા આ અંગે મહત્વપૂર્ણ માહિતી આપી હતી. ડોક્ટર આચાર્યએ જણાવ્યું હતું કે શિયાળામાં પાચન શક્તિ નબળી પડતી હોવાથી તળેલા અને વધારે મસાલેદાર ખોરાકથી દૂર રહેવું જોઈએ. આવા ખોરાકથી શરદી, તાવ તેમજ ગળાની સમસ્યાઓ વધવાની શક્યતા રહે છે. તેમણે હળવો, ગરમ અને પોષણયુક્ત આહાર લેવાની સલાહ આપી હતી. ઠંડી સામે પૂરતું રક્ષણ મળે તેવા ગરમ કપડાં પહેરવા પર તેમણે ભાર મૂક્યો હતો. ખાસ કરીને વહેલી સવારે અને રાત્રિના સમયે માથું, ગળું અને પગ ઢાંકીને રાખવા જોઈએ. ઠંડી હવામાં સીધો સંપર્ક ટાળવો તેમજ ગરમ પાણીનો ઉપયોગ કરવો આરોગ્ય માટે લાભદાયી હોવાનું તેમણે જણાવ્યું હતું. આ સાથે જ ડોક્ટર આચાર્યએ પૂરતી ઊંઘ, નિયમિત વ્યાયામ અને સ્વચ્છતા જાળવવાની સલાહ પણ આપી હતી. શિયાળામાં નાની બેદરકારી પણ ગંભીર બીમારીનું કારણ બની શકે છે, તેથી સમયસર તબીબી સલાહ લેવી જરૂરી હોવાનું તેમણે ઉમેર્યું હતું.
નમસ્કાર શ્રોતા મિત્રો, thanks chanchal news. બહુ જ રાઈટ ટાઈમે આવ્યા. કચ્છમાં શીતલહેર, ઠંડીનું મોજું 3 દિવસથી જામ્યું છે. આખા કચ્છમાં ઠંડી, સવારનું વાતાવરણ અતિ ઠંડુ, બપોરે પણ ઠંડક જ કહેવાય, રાત્રે પણ ઠંડક અને પવન છે. આવા ઠંડીના સમયમાં ખાસ તો નાના બાળકો, ન્યૂબોર્ન બેબીઝ, વડીલો, શ્વાસવાળા, કફવાળા દર્દીઓએ વધારે સાચવવાનું હોય, વડીલ બાળકોની સંભાળ વધારે રાખવાની હોય. સૌથી પહેલું કદમ તો શિયાળાનું એ હોય કે બિનજરૂરી સવાર કે રાતની મુસાફરી ટાળવી. પૂરતા પ્રોટેક્શન કપડાં એટલે કે ગરમ કપડાઓ બરાબર પહેરવા. આજકાલ લેયર ક્લોથિંગ એટલે કે એક સ્વેટરના બદલે બે સ્વેટરો અથવા એક ઇનર, એક સ્વેટર, એક શર્ટ, એક અંડરવેર, એ રીતનું લેયરિંગ કરવાથી ઠંડીને સારી રીતે રોકી શકાય. ખાસ કરીને ખુલ્લા હાથ, ખુલ્લા પગ, નાક, કાન, માથું એનું પ્રોટેક્શન મળે. ટોપો, મફલરનો ઉપયોગ કરો, કપડાં વ્યવસ્થિત રાખો, સ્કૂટરમાં જર્ની ટાળો, અવશ્ય હોય તો પૂરું પ્રોટેક્શન લઈને જાઓ. જરૂર પૂરતું જ બહાર જવાનું રાખી પહેલું તો વાતાવરણ સાચવો, રાત્રે ઓઢવાનું બરાબર વ્યવસ્થિત રાખો. રાત્રે રૂમ ગરમ કરવાની જરૂર બાળકોવાળાને પડતી હોય તો સ્ટાન્ડર્ડ ઇલેક્ટ્રિક એપ્લાયન્સીસ વાપરવા, જેવા તેવા નહીં, અને કોલસાવાળી સગડી કે એવું કાંઈ પણ ન લેવું, જેથી કરીને ગેસના કારણે તકલીફ ના થાય. ખાવામાં એકદમ તંદુરસ્ત ખોરાક. આમ શિયાળો સારી ભૂખ અને તંદુરસ્ત ઋતુ કહેવાય, જો તંદુરસ્તી સાચવીએ તો. ઉઠ્યા, ગરમ પાણીએ નાહ્યા, સરસ મસાલાવાળા ચા, દૂધ, કોફી આદુ મસાલાવાળા લીધા, જોડે ઘરનો ચોખ્ખો નાસ્તો કર્યો, અમુક પ્રકારના ફ્રૂટ ખાધા અને ત્યારબાદ ઠંડી ન લાગે, ખુલ્લા ન હોય, તળેલા ન હોય એવા પદાર્થો ન લઈએ તો શરીરને સારું રહે. કફની પ્રકૃતિવાળાએ કેળા, દહીં, છાશ, તળેલું ન લેવું. પ્રકૃતિ ન હોય એ લોકો દહીં છાશ બપોરે લે, રાત્રે લેતા ધ્યાન રાખવું. ફ્રૂટમાં સાચવણી રાખવી. લીલું શાક અને કચુંબર ખૂબ મળે છે, તેનો વધારે ઉપયોગ કરવો. સવાર સાંજ નવશેકા પાણીના પ્રિવેન્ટિવ રૂપે કોગળા કરવા. રાત્રે ગરમ હળદરવાળી કઢી અથવા દૂધ ગરમ કરી સહેજ હલ્દી નાખી ગરમા ગરમ ચમચીથી પીવું, ગળાને રાહત મળશે. નાસ લો, મોખ લો, ઉધરસ હોય તો સાવધાનીપૂર્વક દવા લો. બજારમાંથી ઉધરસવાળા પીણાઓ, કફ સિરપ ડાયરેક્ટલી લેવા નહીં. કફ સિરપના નુકસાન ઘણા હોય છે. સારા ડૉક્ટર લખી આપે એ રીતની જ દવા વાપરવી. બાકી પૂરતી સાચવણી કરી અને જ્યાં મોટા ટોળા હોય, જ્યાં કફ વધારે થાય એવી શક્યતાઓ હોય એવી જગ્યાએથી દૂર રહી શરીરને સાચવવું. થઈ શકે તો મોર્નિંગ વોક, થોડું પ્રાણાયામ, અનુલોમ વિલોમ, શ્વાસની કસરત વગેરે કરવું. અને આમ તમે જો આહાર, વિહાર, સંયમ અને શરીરનું ધ્યાન રાખશો તો શિયાળો ફાયદેમંદ છે. શિયાળામાં સામાન્ય રીતે શિયાળો ચાલુ થાય અને ઠંડી લાગે અને ધૂળ નીચે બેસે એટલે એલર્જીથી થતા રોગો, સાદી શરદી, સાદો flu, swine flu, dengue type બીમારી, અલગ જાતના કફ, કોઈના ફેફસા ખરાબ હોય તો ન્યુમોનિયા, શ્વાસનું દર્દ, બીડી વ્યસનવાળાને વધારે પડતા કફની ઉપાધિઓ, સાંધા દુખવા, શરીર દુખવું, ખોરાકમાં ધ્યાન ના રાખે તો એસિડિટી થવી, નાક ચાલુ થવું, કાનમાં તકલીફ થવી, આવી વસ્તુઓ વધારે થાય.